Har Har Mahadev, welcome to back to my new vlog video. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે આપણે સો વાગે વ્લોગ ચાલુ કર્યો આજના, તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોની અંદર બને રહેજો કન્ટિન્યુ. તો તમે જુઓ કે મહાદેવ સાઈડ વરસાદ અંધાર્યો. આ ફૂલ હનું કોમેન્ટમાં જરૂર બતાવજો, આ વેલ હની હે. તો કાલનો વરસાદનો વિડીયો બનાવ્યો તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. મોડ મોડ વરસાદ અંધારેલો અને એમાં એ એ રહ્યો થોડો તડકો જ છે. સોટા ચાલુ થઈ જાય અને સોટામાં પણ આ બધા રમે છે. તો રાતના વાગી જાય અગિયાર અને અગિયાર વાગે અમારે શૂટિંગ ચાલુ હોય વ્લોગ કોમેડી વિડીયોનું. તો તમને પછી ચેનલને નોમ કહું તો વિડીયોની અંદર બને રહેજો કન્ટિન્યુ. આપણે પૂછી લઈએ કે એની યુટ્યુબ ચેનલનું નામ શું હોય. તો જીગા, તારે યુટ્યુબ ચેનલનું નામ કહી દે.
હા, તો મારી ચેનલનું નામ જેપી ગ્રાફિક્સ તલવાડા છે. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણો ભૂતના વિડીયો આવી અને કોમેડી વિડીયો આવતા હોય તો આપણા વિડીયોના જમવા એમ સપોર્ટ કરજો, જેથી કરીને આપણે આગળ વધીએ.
તો મિત્રો, જે ચેનલ કીધી એ ચેનલને તમે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને એ વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં. અને બધા એક્ટરો હોય તૈયાર થઈ જાય, તમે જુઓ.
હા, બે ત્રણ.
રાતના બાર વાગી જાય અને ફાઇનલી શૂટિંગ પૂરું થઈ ગયું. તો બે કટ તમે બતાવ્યા હતા અને જોરદાર શૂટિંગ મળ્યું. તો આપણે હવે મળીએ સીધા હવાર. તો ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી. તો ગુડ મોર્નિંગ અને સવારના વાગી જાય સાત અને આપણો વિડીયો આવી ગયો બીજો, જે કે વરસાદે બોલાવે બહારો. તો એ વિડીયોને જોવાનું ભૂલતા નહીં. Video like, share and subscribe કરજો. તો રાતે બાર વાગે આવ્યા હતા આપણા, એટલા આપણે ખાલી બે કટ લીધા હતા, વધારે નતા લીધા. તો આપણે હવે સ્કૂલ વહેલી, શ્રાવણ મહિનો ચાલુ, સ્કૂલ વહેલી, તો આપણે મળીએ મોડા. તો ફરીથી દાડો થઈ ગયો અને સ્કૂલમાં આવી જઈએ અને આપણે હવે જાહું હવે ફરીથી વિડીયો બનાવવા. તો આપણે રાતનો કટ લીધો તો બે જ કટ લીધા હતા, તો એ પહેલાં બે કટ હતા. તો અત્યારે જે કટ આવશે એ તમે બતાવે, તો વિડીયોની અંદર બને રહેજો અને આગળ હું શું થાય તમને બતાવું. તો કઈ જગ્યાએ કટલી, કઈ જગ્યાએ હું હું બોલીએ બધું તમે બતાવશો, તો બને રહેજો વિડીયોની અંદર. તો આપણે આવી જઈએ જગ્યા ઉપર અને એરિયા હું કરી પીંછો આગળ આવતો રહ્યો. તો હાલ તો રાતનો વિડીયો તો કઈ આવશે તે?
લે અરે આપણો વિડીયો રાતે બનાવ્યો છે અને પાર્ટ ટુ આજ નાખવાના છીએ.
હા,
જેપી ગ્રાફિક્સમાં સો વાગે વિડીયો આવી જશે.
બરોબર.
પણ કહેવાનો મતલબ ખાલી એનું જ કામ ચાલે, તમે જોઈએ કહો વિડીયો એડિટિંગ ચાલે, બનતા હોય સો વાગે આવી જાય વિડીયો, અમારે એટલી કોશિશ હશે. અને પાર્ટ થ્રી તો ઉતારવાનો બાકી છે, એટલે પાર્ટ થ્રી તમે જરૂરથી જોજો.
હજી બી છે.
અને આપણો પાર્ટ ટુ છે, એમાં વિડીયોમાં એટલી ફૂલ કોમેડી છે. આ અમારા સાથે લાઇટમેન, આ લાઇટમેન છે અમારા ભીખુભાઈ છે, પણ વિડીયો એવો બનાવ્યો છે, ફૂલ કોમેડી અંગત વિડીયો બનાવ્યો છે. તમે વિડીયો જોજો અને પછી કહેજો. પણ પાર્ટ થ્રી તો જરૂરથી જોજો અને અમારા જેટલો બને એટલો તમારાથી સપોર્ટ કરજો અને અમારા વિડીયોને શેર કરો, લાઈક લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને, જેપી ગ્રાફિક્સ.
તો જેમ બને એમ આ channel like, share and subscribe કરવાનું ના ભૂલતા. અને બીજો એક બીજી વાત એ કે ઓનો જે બીજો ત્રીજો ભાગ આવે છે એ રહ્યો એટલો આમ કોમેડીથી ભરપૂર વિડીયો હ, તો એ વિડીયોનો ફૂલ એટલે ફૂલ સપોર્ટ કરજો. અને બીજા પણ જેમ તમે સપોર્ટ કરી જાઓ એમાં સારા અવનવા અમે તમે વિડીયો આલશો, તો અમારા લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો સુઈ જતા અને હવે ઉઠ્યા સાત વાગે હોજના. તો આપણે હમણાં મોડા દસ વાગે જઈએ આપણે વ્લોગ બનાવવા, કારણ કે ભૂતનો વ્લોગ છે. તમને કાલે બે કટ બતાવ્યા હતા ને અત્યારે ઘણા બધા કટ બતાવના, તો વિડીયોની અંદર બને રહેજો કન્ટિન્યુ. તો મળીએ સીધા રાતે. તો હર મહાદેવ એન્ડ જય માતાજી. તો આરે આપણે મિની વ્લોગ રાખીએ એટલે કે ત્રણ ચાર લગભગ પાંચ છ મિનિટનો હશે. તો મિત્રો આપણે આટલા વ્લોગ પૂરો કરીએ અને બીજો વ્લોગ આપણે ચાલુ કરીએ. તો જો વ્લોગ ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા નવા વ્લોગ વિડીયોની અંદર. હર મહાદેવ એન્ડ જય માતાજી.